મુસલમાન કે દુનિયાનો ગમે તે ખૂણે બેઠો મુસલમાન, ફિલિસ્તીનમાં જરાક પણ કઈ ઘટના ઘટતી હોય છે, ભારતમાં મોટી મોટી રેલીઓ નીકળતી હોય છે, એના સમર્થનમાં આવી જતા હોય છે. તો શું આપણો બધાનો દાયિત્વ નથી? બાંગ્લાદેશમાં છે કે પાકિસ્તાનમાં છે કે અન્ય ગમે તે જગ્યાએ હિન્દુ વસે છે, અમારો ભાઈ છે. અમે સેક્યુલરવાદી બની ગયા છીએ. એટલો પણ સેક્યુલરવાદી ના બનવો જોઈએ. અમે ધર્મ, પંથવાદ, સંપ્રદાયવાદ, જાતિવાદ, ઊંચવાદ, નીચવાદ એમાં વેચાઈ ગયા છે. મને લાગે છે આજનો સમય છે, ટાઈમની માંગ છે, સમયની માંગણી છે, હિન્દુ સમાજ પોતાની એકતા બતાવે અને દુનિયાની અંદર પોતે સુરક્ષિત બને અને મા ભારતી દુનિયાની અંદર વિશ્વગુરુ બને એવી આપણે સૌ સંગઠિત રીતે આગે ચાલીએ એવી હું આપ બધાને અપીલ કરું છું. ધન્યવાદ. બોલે સદગુરુ મહારાજ.